તો રાજ્યમાં બેવડી ઋતુની અંબાલાલ પટેલે આગાહી કરી છે. 18થી 23 ઓક્ટોબર સુધી અમુક વિસ્તારોમાં માવઠાની અસર રહેશે. અમુક વિસ્તારોમાં 33 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. નવેમ્બરની શરૂઆતમાં ઉત્તર પૂર્વીય પ્રદેશોમાં હિમવર્ષા થશે, જ્યારે નવેમ્બરની શરૂઆતથી સમગ્ર રાજ્યમાં ઠંડીનો ચમકારો જોવા મળશે. ઉત્તરાયણ બાદ પણ ઠંડીનો ચમકારો યથાવત રહેશે.
આજથી લગભગ કેટલા ભાગમાં ગરમી પડવાની શક્યતા રહેશે. લગભગ ઉત્તર ગુજરાતના ભાગોમાં મહત્તમ ઉષ્ણતામાન 33થી 33 ડિગ્રી સેલ્સિયસ જેવું થઈ જવાની શક્યતા રહેશે અને મધ્ય ગુજરાતમાં પણ 33 ડિગ્રી સેલ્સિયસ જેવું થવાની શક્યતા રહેશે. ઉત્તર સૌરાષ્ટ્રના ભાગોમાં પણ 33 ડિગ્રી સેલ્સિયસ ઉપર થવાની શક્યતા રહે. સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ ગરમી રહે, પરંતુ તારીખ હમણાં 2-3 દિવસ પછી કે 10 તારીખ પછી પુનઃ વાદળો આવવાની શક્યતા રહેશે. દિવાળીની આસપાસથી વાદળો આવશે અને બેસતા વર્ષની શરૂઆતમાં માવઠું થાય તેવું બની શકે. ત્યારબાદ નવેમ્બરમાં પણ સ્થિતિ માવઠાયુક્ત રહેશે.